ઓમ નમઃ શિવાય. શિવલિંગ પર કયા કયા રસનો અભિષેક કરવાથી શું ફળની પ્રાપ્તિ થાય છે? શિવલિંગ પર ગંગાજળ ચડાવવાથી ભૌતિક સુખ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. શેરડીના રસનો અભિષેક કરવાથી લક્ષ્મીજીની પ્રાપ્તિ થાય છે. અત્તર મિશ્રિત જળથી અભિષેક કરવાથી સર્વે રોગો નષ્ટ થાય છે. દૂધથી અભિષેક કરવાથી પુત્ર પ્રાપ્તિ અને સર્વે મનોકામનાઓ પૂર્ણ થાય છે અને આરોગ્યની પ્રાપ્તિ થાય છે. દહીંથી અભિષેક કરવાથી જીવનમાં હર્ષ ઉલ્લાસની પ્રાપ્તિ થાય છે. ઘીથી અભિષેક કરવાથી વંશ વૃદ્ધિ વધે છે. શુદ્ધ મધથી અભિષેક કરવાથી સૌંદર્યની પ્રાપ્તિ થાય છે અને વાણીમાં મીઠાશ આવે છે, સમાજમાં પ્રતિષ્ઠા વધે છે અને પાપનો ક્ષય થાય છે. સાકર મિશ્રિત દૂધનો અભિષેક કરવાથી સુખ, સમૃદ્ધિ અને બુદ્ધિ શ્રેષ્ઠ બને છે. સરસોના તેલનો અભિષેક કરવાથી શત્રુઓનો નાશ થાય છે. શિવલિંગ પર કેસર મિશ્રિત જળ ચડાવવાથી દાંપત્ય જીવન સુખી બને છે. શિવલિંગ પર કાળા તલ ચડાવવાથી સમસ્ત રોગમાંથી મુક્તિ મળે છે અને પિતૃઓ પ્રસન્ન થાય છે. આંબળાના રસનો અભિષેક કરવાથી મનુષ્યને દીર્ઘ આયુષ્યની પ્રાપ્તિ થાય છે. તો બોલો ઓમ નમઃ શિવાય. કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવમ ભવાની સહિતમ નમામિ, ભવમ ભવાની સહિતમ નમામિ. બોલો ઉમાપતિ મહાદેવ કી જય.